હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોંડલ તાલુકાના બિલિયાળા ગામે. ગાંઠિયા રથ તથા તાક પરિવાર દ્વારા ભવ્ય તેથી ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. વક્તની વાત કરીએ તો 1008 મહામંડલેશ્વર કનકેશ્વરી દેવીજીના ભવ્યથી અતિ ભવ્ય મુખેથી રામકથાનું રસપાન થશે. તદુપરાંત આ જગ્યા ઉપર 3 તારીખથી લઈને 11 તારીખ લગી ભવ્ય જે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા માટે આવવાના છે, તેમની માટે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે તેની સંપૂર્ણ માહિતી આપું છું. અત્યારે લાઈવ ગરમા ગરમ જે મોહનથાળ બની રહ્યો છે, તદુપરાંત ચૂરમાના લાડુ, તદુપરાંત આ જગ્યા ઉપર કેરીનો રસ, શ્રીખંડ, મઠ્ઠો તેમજ ઘણી બધી આઈટમો ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે તેની સંપૂર્ણ અપડેટ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તમને ખૂબ જ વિશાળ રસોડાની અંદર ભાવિ ભક્તો માટે જે અલગ અલગ પ્રસાદ બની રહ્યો છે. શરૂઆતમાં જ વાત કરીએ તો અહીંયા ઘણા બધા બહેનો દ્વારા જે બે જાતના ભાવિ ભક્તોને જે શાક પીરસવામાં આવે છે તેનું કટિંગ થઈ રહ્યું છે. અત્યારે આ ટેબલ ઉપર તમે જો આદુ, મરચાં, કોથમરી, કાકડી તેમજ સંપૂર્ણ શાક બકાલાનો સ્ટોક આ જગ્યા ઉપર કરવામાં આવે છે અને ઘણા બધા બહેનો દ્વારા ખૂબ સુંદર મજાનું જે શાક બકાલાનું કટિંગ થઈ રહ્યું છે. ચાલો આપણે તે નિહાળીએ. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે શાક ને રોટલી ને દાળ ને બધું લાઈવ ટોપની અંદર બની રહ્યું છે. હવે તે દાળ ભાત શાકની અંદર જે ગરમ મસાલો નાખવામાં આવે છે તેમનો ક્રશ જે મશીન દ્વારા કરવામાં આવે છે. ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા તમે જો અત્યારે આદુ, મરચાં અને ડુંગળી ને એવું બધું ક્રશ થઈ ગયું છે. ચાલો આપણે તે નિહાળીએ. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ ભાવિ ભક્તો માટે જે બે જાતની મિષ્ટાન લાઈવ ગરમા ગરમ બની રહી છે. એક તો મોહનથાળ છે અને બીજી છે સુરતી ફાડા લાપસી. ચાલો આપણે તે નિહાળીએ. ડ્રાય ફ્રૂટ અંદર મિક્સ કરવામાં આવી રહ્યું છે. લાઈવ ગરમા ગરમ સુરતી ફાડા લાપસી ચોખ્ખા ઘીની અંદર બની.
એ મિત્રો લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તો માટે મોહનથાળ બની રહ્યો છે. ભગત કેટલા માણસોનું બને છે?
હા, 350 માણસનું બને છે.
હા, 350 માણસોનો. અને હું બનાવો છો તમે?
હા, મોહનથાળ બનાવું.
અને શેમાં બને છે?
હા, ઘી મેં 100% ઘીનું.
ઘીમાં બને. મોહનથાળ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તેમને જે આ ટ્રેક્ટરની લારીમાંની અંદર જે ચોકીમાં ગોઠવવામાં આવે છે, અહીંયા તમે જુઓ સરસ મજાના ડ્રાય ફ્રૂટ નાખીને મોહનથાળ બનાવીને કમ્પ્લીટ કરી દીધો છે, કાજુ બદામ. અને ભાવિ ભક્તોને મિષ્ટાનમાં જે ફરસાણ દેવામાં આવે છે, ભાવનગરી ગાંઠિયા અને ફાફડી, જે આ ટ્રેક્ટરની લારીની અંદર સ્ટોક કરવામાં આવ્યો છે. ફાફડી છે અને અહીંયા ગાંઠિયા છે. એ મિત્રો ઘણા બધા ટોપની અંદર અલગ અલગ વસ્તુઓ જે ભાવિ ભક્તો માટે બનાવવામાં આવી છે. આ ટોપની અંદર જે મગ બફાઈ રહ્યા છે, મગનો જે વઘાર થવાનો છે, મગ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તે હું તમને બતાવીશ. સંપૂર્ણ શાકભાજીને જે બનાવ્યા પહેલાં આ રીતના પાણી દ્વારા ધોવામાં આવે છે, ત્યાર પછી લાઈવ ગરમા ગરમ જે બનશે તે પણ હું તમને બતાવીશ. શાકની અંદર જે ગરમ મસાલા નાખવામાં આવે છે તેની અત્યારે મિક્સ થઈ રહ્યું છે અને સંપૂર્ણ ગરમ મસાલાનો સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવે છે, જે અહીંયા દાળ ભાત શાકની અંદર જે ઉપયોગમાં આવતો હોય છે. મરચાં, હળદર, મીઠું, સંપૂર્ણ લવિંગ, ભજીયા, તીખા તે અત્યારે દાળ ભાતની શાકની અંદર જે નાખવામાં આવે છે તે અત્યારે મિક્સ થઈ રહ્યું છે. શાક બનાવવા માટે લાઈવ ગરમા ગરમ અત્યારે જે તેમનો વઘાર થઈ રહ્યો છે. આદુ, લસણ, કોથમરી, લીમડો તે ધોઈને નાખે છે. ઓ ભાઈ, હવે નાખવાનો વારો આવ્યો છે રીંગણા બટેકા અને કઠોળનું જે નાખેલું છે. આદુ મરચાં અને મીઠું નાખવામાં આવ્યું છે. ભાવિ ભક્તો માટે જે બપોરે ભજીયા અને વડા બનાવવા માટે બટેકા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે ભાવિ ભક્તોને લાઈવ ગરમા ગરમ જે ભજીયા અને બટેકા બનાવવામાં આવે છે તે હું તમને બતાવું.
ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ ભજીયા, ગોટા અને આખા મરચાના ભજીયા પણ બનાવવામાં આવે છે. અહીંયા જો લાઈવ ગરમા ગરમ તળાઈ રહ્યા છે ગોટા. ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રોટલી બની છે, રોટલીનો લોટ બાંધવા માટે આ રીતના મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા તમે જો રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે અને એક જેટ અહીંયા સામેની તરફ આપણે જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર ઘણા બધા જે ગેસ ઉપર લાઈવ તવા ઉપર ગરમા ગરમ રોટલી બની રહી છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ બેન દ્વારા સરસ મજાનું ઘી લગાડવામાં આવે છે. માતાઓ અને બહેનો દ્વારા સરસ મજાની રોટલી વણાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા ભાઈ દ્વારા શેડવામાં આવે છે.
અત્યારે મિત્રો તમે જોવો છો અને તે ભાવનગરી ગાંઠિયા બનવા માટે જે લોટ બાંધી રહ્યા છે.
હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે, તેમની માટે ભોજન પ્રસાદ બની રહ્યું છે. તેમનો કાચું સીધો કઈ જગ્યા ઉપર રાખવાનું છે તે કોઠાર સ્ટોરરૂમની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. શરૂઆતમાં તમે જો ખૂબ જ વિશાળ કોઠાર સ્ટોરરૂમની અંદર પૂરેપૂરો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. અહીંયા શરૂઆતમાં ખાંડ છે, આગળ જતાં તમને અલગ અલગ બોક્સ જોવા મળશે. આ બોક્સની અંદર સંપૂર્ણ જે ભાવિ ભક્તો માટે જે અહીંયા લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે તેમની માટે કાચા સીધોનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. વાત કરીએ તો અહીંયા જે દાળ ભાત શાકની અંદર જે ગરમ મસાલો નાખવામાં આવે છે તે સંપૂર્ણ સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. મરચાં, આદુ, હળદર. પછી અહીંયા તમે જુઓ, અહીંયા જે ભાવિ ભક્તોની માટે જે મિષ્ટાન બનાવવામાં આવે છે તે મિષ્ટાન જે તેલમાં અથવા તો ઘીની અંદર બનાવવામાં આવે છે તેના ડબ્બાનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર છે.
સિંગ તેલ.
પછી ભજીયા બનાવવા માટે લોટ છે, રોટલી બનાવવા માટે પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર કરવામાં આવેલો છે.
હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનું છે અને રસોડા વિભાગની અંદર આપણે જે લાઈવ રસોઈ બનતી હતી તે નિહાળી. હવે તેમના ઓનર સાથે આપણે વાતચીત કરી લઈએ. શું નામ ભગત તમારું?
આનંદ ધીરુભાઈ પ્રજાપતિ, વિજયાનંદ કેટરસ, સુરેન્દ્રનગર.
પછી અહીંયા જે દરરોજ માટે ભાવિ ભક્તોને જે અલગ અલગ મિષ્ટાનો જમાડવામાં આવે છે તેના વિશે થોડીક માહિતી આપો.
આજે પહેલો દિવસ છે કથાનો, એટલે આજે સ્વીટમાં છે ફાડા લાપસી છે, મોહનથાળ છે, ફરસાણમાં મિક્સ ભજીયા છે, મિક્સ સબ્જી છે, એક કઠોળની સબ્જી છે અને લાઈવ ફુલકા રોટલી છે, દાળ ભાત, છાશ, પાપડ વગેરે વગેરે છે. આજે
અને દરરોજ માટે અલગ અલગ મિષ્ટાનમાં પણ ભાવિ ભક્તોને જે પીરસવામાં આવે છે એની વિશે પણ વાત કરીએ.
દરરોજનું આપણું 9 દિવસનો પ્રોગ્રામ છે રામકથાનો અને દરરોજ મિષ્ટાન અલગ અલગ છે. એક દિવસ કેરીનો રસ છે, શ્રીખંડ છે, મોતીચૂરના લાડુ છે, ચૂરમાના લાડુ છે. એવી રીતે અલગ અલગ 9 દિવસમાં આપણે અલગ અલગ મિષ્ટાન આપવાનું છે.
તો આ રીતના દરરોજ માટે અલગ અલગ મેન્યુ રહેશે અને સવારના નાસ્તામાં પણ વ્યવસ્થા કરો.
સવારના નાસ્તામાં આપણે લાઈવ પાપડી આપી છીએ. એક દિવસ ભાવનગરી ગાંઠિયા છે, એક દિવસ બટેકા પૌવા છે, ઉપમા છે વગેરે વગેરે. સવારના નાસ્તામાં ચા, કોફી વગેરે આપીએ છીએ.
અને આ જગ્યા ઉપર હજારો માણસોની જે લાઈવ ગરમા ગરમ રસોઈ બને છે તેમનું મેનેજમેન્ટ કરે છે. શું નામ કીધું? વિજય.
વિજય આનંદ કેટરસ, સુરેન્દ્રનગર, જયદીપભાઈ રસોયા.
અને અંદાજિત બરાબર છે. અને અંદાજિત તમે કેટલા લોકોનું જે રસોઈ છે તે મેનેજમેન્ટ કરી શકો છો?
આપણે અંદાજિત તો બહુ મોટું વિશાળમાં જે ભૂતકાળમાં કરી ચૂક્યા છીએ, પણ આપણું કેપેસિટી છે પર ડે લાખ, 2 લાખ, 2.5 લાખ માણસો સુધી હોય તો આપણે જમાડવાની કેપેસિટી ધરાવીએ છીએ.
બરાબર છે. તો તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતના કરવાનો?
કોન્ટેક કરવો હોય તો અમારો Surendranagar Vijayanand caterers, phone number છે 98245 17140.
બરાબર.
જયદીપભાઈ.